મૃતકનો દીકરો શની અને તેના પરિવારના સભ્યો ફરિયાદ લખાવવા અમરોલી પોલીસ સ્ટેશને પહોંચ્યા કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા ભાનો પ્રભા ન્યૂઝ મારું નામ છે દેવી પૂજક કઈ જગ્યાએ રહેવાનું મારું અમરોલી આવાસ એચ 306 એમાં 20 નંબર અચ્છા શું થયું ફ્રોટ માટે એ કે રોડ એનો એ રોડ માટે ખોપ જમાવતો હતો ક્યાંય કોઈને વેચવાનું નહીં રામચોક આપણે સુદામા ચોકની આગળ સર્કલની આગળ રામ ચોક આવે અલ્પેશ ઓગાણિયા દેવી પૂજક ભૂપતભાઈ એ કહેતો હતો કે તારે મારી નાખો તારા ટાટિયા ભાંગી નાખવા છે એવું મને રોજ ધમકી દેતો તો એક દિવસે એને કરીને બતાવ્યું મારા પપ્પાને મારી નાખ્યા મને મને બી છરી મારી લીધી એના ભાઈ અનિલ ઓગાણિયાએ ભૂપતભાઈના છોકરાએ અને મારા ભાઈ મહેશને બી છરી મારી લીધી બે આપ મડરને એક મર્ડર કર્યું છે મને છ વાગે ધમકી આપેલી અને દસ વાગ્યા નું કીધેલું એટલે સાડા દસ વાગે આ બનાવ બનેલો છે અમારા વિડીયો નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલ ને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે